તાપી આઈસર ટેમ્પોમાં અંગ્રેજી દારૂની હેરાફેરીનો પર્દાફાશ, પાંચ આરોપીઓ ઝડપાયા. એલસીબી અને પોલીસે સંયુક્ત ઓપરેશનમાં લાખો રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો. આરોપીઓ મહારાષ્ટ્રથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસે એક મોટા ઓપરેશનમાં અંગ્રેજી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આઈસર ટેમ્પોમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ બાતમી મળી હતી કે મહારાષ્ટ્રથી એક આઈસર ટેમ્પોમાં અંગ્રેજી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે કુકરમુંડા તાલુકાના મટાવલ ગામના રોડ પર નાકાબંધી કરી હતી. દરમિયાન બાતમી મુજબનો આઈસર ટેમ્પો આવતા પોલીસે તેને રોકીને તપાસ કરી હતી. તપાસ દરમિયાન ટેમ્પોના પાછળના ભાગે છુપાયેલો દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ કેસમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં પ્રવીણભાઈ સુરેશભાઈ પાટીલ, મનોજભાઈ જયદેવભાઈ પાટીલ, ઉમેશભાઈ કૈલાશભાઈ પાટીલ, ધીરજ ચતુરભાઈ પાટીલ અને કોમલસિંહ ઉર્ફે રાહુલ દેવસીભાઈ રાજપૂતનો સમાવેશ થાય છે. પોલીસે આઈસર ટેમ્પો અને બોલેનો કાર સહિત કુલ 21,54,304 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને અન્ય આરોપીઓને પકડવા માટે કાર્યવાહી ચાલી રહી છે.